નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો લસણનો ઉપયોગ આપણા ઘરોમાં ઘણા વર્ષોથી કરવામાં આવે છે. તે માત્ર ભોજનનો સ્વાદ જ વધારવા પૂરતો નહીં, પણ લસણ વાસ્તવમાં એક દવાની જેમ કામ કરે છે. આયુર્વેદિકમાં પણ લસણને અનેક ઔષધીય ગુણોનો ઉલ્લેખ કરવામાં આવે છે. તેમાં એટલા બધા પોષક તત્વો અને બાયોએક્ટિવ કમ્પાઉન્ડ હોય છે જે માત્ર તેને ખાવાથી નહીં પણ ઘણા રોગોને શરીરને પ્રસી શકતા પણ નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ કારણોસર લસણ ખાવાની ભલામણ કરવામાં આવે છે. પરંતુ શું તમે લસણ ખાવાની સાચી રીત જાણો છો? નિષ્ણાતોના મતે લસણને યોગ્ય રીતે ખાવાથી હૃદય રોગથી બચી શકો છો. ચાલો જાણીએ લસણ ખાવાના ફાયદા અને લસણ ખાવાની સાચી રીત. લસણનું યોગ્ય રીતે સેવન કરીને તેના ગુણધર્મોનો મહત્તમ લાભ લઈ શકાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લસણ અને તબીબી પરિભાષામાં એલિયમ સેન્ટિવમ કહેવામાં આવે છે. તેમાં એલિસિન નામનું સક્રિય તત્વ હોય છે, જેના બળતરા વિરોધ અને એન્ટીફંગલ, એન્ટીવાયરસ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો માટે જવાબદાર હોય છે. આખું લસણ ખાવાથી આ એલિસિન સંપૂર્ણ રીતે સક્રિય થતું નથી, પરંતુ જ્યારે લસણને તોડીને નાખવામાં આવે છે અથવા તો પીસીને થોડો સમય રાખવામાં આવે છે ત્યારે એલિસિન સક્રિય થઈ જાય છે અને તેને સ્વાસ્થ્ય લાભો વધુ સારી રીતે અનુભવી શકાય છે. તેથી લસણનો મહત્તમ લાભ મેળવવા માટે તેને તોડીને કે પીસીને સેવન કરવું જોઈએ અને થોડા સમય માટે રાખવું જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.